નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથ નજીક સરકારી જમીન પર રેવન્યુ અને પોલીસ વિભાગના મોટા કાફલા સાથે તંત્રએ મેગા ડીમોલેશન શરૂ કર્યું છે. સોમનાથ નજીક સરકારી જમીન પર તંત્રએ મેગા ડીમોલેશન શરૂ કર્યું છે, ત્યારે રેવન્યુ અને પોલીસ વિભાગનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. એકવીસ પાકા મકાનો સહિત સો જેટલા ઝૂંપડા દૂર કરવાની કામ ચાલી રહ્યું છે. ડેપ્યુટી કલેક્ટર કેવી બાટીના માર્ગદર્શન ડિમોલિશનની કામગીરી કરાઈ રહી છે, જેમાં અંદાજે સત્તર વીઘા જેટલી જમીન ખુલ્લી કરવામાં આવશે. મેગા ડિમોલિશનને લઈને પોલીસનો મોટો બંદોબસ્ત છે, જેમાં એસપી મનમોહનસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ બે ડીવાયએસપી, સાત પીઆઈ, વીસ પીએસઆઈ કામગીરીમાં જોડાયા છે. એસઓજી, એલસીબી તેમજ પોલીસ જીઆરડી મળી પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓનો કાફલો બંદોબસ્તમાં તૈનાત છે. સવારે આઠ વાગ્યાથી કામગીરીનો પ્રારંભ થયો છે. આ મેગા ડિમોલિશનને લઈ જિલ્લાનું સમગ્ર તંત્ર એલર્ટ છે. Bureau report, Nation Plus News, Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.